સુરત શહેરના અઠવાગેટ વિસ્તારમાં જમાઈ દ્વારા પોતાની સાસુ અને સંબંધી પાસે વ્યાજે પેટે લીધેલા રૂપિયા 3,75,000ની સામે 9,67,000 રૂપિયા વસૂલ કર્યા. તેમ છતાં વધુ 11 લાખની માંગણી કરતા અઠવા પોલીસ દ્વારા સાસુ અને મામા સસરાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ફરી મોટા પાયે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જ્યાં લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતા વ્યાજખોરો સામે અઠવા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના અઠવા વિસ્તારમાં વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી જોવા મળી છે. પોતાના જ સંબંધી પાસે રૂપિયા 3,75,000ની સામે 9,67,000 વસૂલી લીધા હોવા છતાં પણ 11 લાખની માંગણી કરતા અઠવા પોલીસ દ્વારા મહિલા સહિત બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરત ડીસીપી વિજયસિંહ ગુજર દ્વારા જણાવવામાં આવ્યું કે અઠવા વિસ્તારમાં રહેતા જીગર ઠક્કર દ્વારા વર્ષ 2022માં પોતાની સાસુ જ્યોતિબેન અને મામા સસરા પાસેથી રૂપિયા 3,75,000ની રકમ વ્યાજ પેટે લીધી હતી, જે રકમની અવેજમાં જીગર ઠક્કર દ્વારા આજ દિવસ સુધી 9,67,000 રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી હતી. પરંતુ તેમ છતાં સાસુ અને મામા સસરા દ્વારા વધુ 11 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હતી. એટલું જ નહીં, પરંતુ છેલ્લા ઘણા સમયથી પઠાણી ઉઘરાણી કરી માનસિક ત્રાસ આપતા હતા. જીગર ઠક્કર દ્વારા અઠવા પોલીસ મથકમાં તમામ પુરાવા સાથેની ફરિયાદ આપવામાં આવી, જે ફરિયાદના આધારે પોલીસે સાસુ જ્યોતિબેન અને મામા સસરાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.
Surat city के अठवा पुलिस स्टेशन की हद में एक रवि ठक्कर नाम के फरियादी ने आके बताया कि उसने ब्याज पे पैसा लिया था अपनी सास से और सास के भाई से, और उन लोगों ने जो सास के भाई हैं उनका नाम जिगर भाई लाला भाई सांदरनी, ये महादेव मंदिर की गली में अंबाजी रोड वाड़ी फलिया सूरत में रहते हैं। और उनकी जो सास है फरियादी की ज्योति बहन, वो हनुमान पोल सोनी फलिया में रहती है। तो ये जिगर भाई जो है मामा ससुर, इससे फरियादी ने 3,75,000 रुपये लिए थे। उसके बदले में 9,67,000 रुपये उसने पे कर दिए 2022 से अब तक, और 11 लाख रुपए की वो और मांगनी कर रहा था और फरियादी को धमका रहा था। उनकी सास है, उसने 2,56,000 रुपये दिए थे, उसके बदले में 4,17,000 रुपये रवि उनको पे कर चुका था और 4,28,000 रुपये की और मांग वो कर रही थी। तो सारे एविडेंस लेकर के और गुना दाखिल किया गया है और ये दोनों जो भाई बहन है जिगर और ज्योति बहन, इन दोनों को अरेस्ट किया गया है और आगे की इन्वेस्टिगेशन अभी चालू है।